નમસ્કાર મિત્રો. મિત્રો, અમરેલીનો કાયદો કોના ખિસ્સામાં? શું ખરા અર્થમાં કાયદો કાયદાની રીતે છે કે પછી કોઈ નેતાઓ કાયદાને પોતાના ખિસ્સામાં લઈને ફરી રહ્યા છે? પોલીસનું વલણ શું તમામ કેસમાં એક સરખું હોય છે કે પછી કેસ અને વ્યક્તિ જોઈને વલણ અપનાવવામાં આવે છે? એકને ગોળ અને બીજાને ખોળ કેમ? મનસુખભાઈ વાઘમશી કે જે આજે નથી રહ્યા અને પાયલ ગોટી પ્રકરણ, બંનેમાં તપાસમાં ગતિમાં ફેર કેમ? એકની તપાસ ખૂબ જ ઝડપથી ચાલે છે, બીજાની ધીમી કેમ? આ તમામ બાબતે વાત કરવી છે આજના વિડીયોમાં. વાત છે અમરેલી લેટર કાંડની, અમરેલી સરઘસ કાંડની, અડધી રાત્રે કરવામાં આવેલી ધરપકડની અને માર મારવામાં આવ્યો તે આક્ષેપની. બે દિવસની અંદર મનીષ વઘાસિયા હોય, પછી અશોકભાઈ માંગરોળિયા હોય કે જીતુભાઈ ખાતરા હોય કે પછી પાયલ, તમામની ધરપકડ કરવામાં આવી, સરઘસ કાઢવામાં આવ્યું, પત્રકાર પરિષદમાં પાછળ ઊભા રાખવામાં આવ્યા અને જેલ હવાલે કરવામાં આવ્યા. પાયલ ગોટીને જામીન મળ્યા, પરંતુ અન્ય એક મહિના સુધી જેલમાં રહ્યા. તેની સરખામણીએ એ કેસ કેમ આજે ધીમો છે કે જેમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું છે? વાત છે મનસુખભાઈ વાઘમશી. મનસુખભાઈ વાઘમશીની ચાર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ મૃત્યુ જાહેર કરવામાં આવે છે. ચાર ડિસેમ્બર બે હજાર ચોવીસમાં તેણે સાવરકુંડલાની કોર્ટમાં ઝેર ગટગટાવ્યું. કારણ હતું કે તેમને પરેશાન કરવામાં આવી રહ્યા છે, તેના કેસને લઈને તેને ધમકી આપવામાં આવી રહી છે. તેઓ મૃત્યુ પામ્યા. સારવાર દરમિયાન તેમનું મોત જાહેર કરવામાં આવ્યું. તેમના ભાઈ ગુણવંતભાઈ વાઘમશીએ સમગ્ર મામલો જાણ્યો અને ત્યારબાદ ફરિયાદ દાખલ કરી. ફરિયાદ દાખલ કરી કોની સામે? તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓની સામે. જિલ્લા પંચાયતની સીટ જેમની પાસે છે, એક તો શારદાબેન મોર અને બીજા છે શરદભાઈ ગોદાણી. આ બંને સામે, એટલે કે શારદાબેન મોર તેમના પતિ ને તેમના પરિવાર સામે ફરિયાદ દાખલ કરવામાં આવી. બીજા જિલ્લા પંચાયતના સદસ્ય ગાધકડા બેઠકના શરદભાઈ ગોદાણી સામે ફરિયાદ દાખલ કરવામાં આવી. વાત એ છે કે ફરિયાદ દાખલ થઈ, પરંતુ આજ દિવસ સુધી તેઓ હાજર નથી થયા, ન તો તેની ધરપકડ થઈ છે. આજ દિવસ સુધી તેઓ ફરાર છે. ક્યાં બે દિવસ અને ક્યાં બે મહિના? આ ડિસેમ્બરની વાત છે, ચાર ડિસેમ્બર બે હજાર ચોવીસની વાત છે. આજની તારીખ સુધી એ લોકો નથી પકડાયા. ગામમાં ચર્ચા તેવી થઈ રહી છે કે આ લોકો તો ગામમાં બતાવી રહ્યા છે, આટાફેરા મારી રહ્યા છે, તો પોલીસ કેમ પકડી નથી રહી? તમે અડતાલીસ કલાકમાં તો અમરેલી લેટરકાંડમાં પકડી લીધા. સમજીએ છીએ કે કૌશિક વેકરિયાની આબરૂ સામે સવાલો થયા હતા, કૌશિક વેકરિયાની પ્રતિષ્ઠા સામે ઘા થયો હતો. સમજીએ છીએ એટલા માટે દોડવું પડે પોલીસે અને કદાચ ઉપરથી આદેશ પણ હોય, પરંતુ આ કેસમાં તો મૃત્યુ થઈ ચૂક્યું છે. મનસુખભાઈ વાઘમશી આહિર સમાજનો યુવાન આજે નથી આપણી વચ્ચે. તેનો ભાઈ પોલીસ સ્ટેશનના ધક્કા ખાય, તેમના પરિવારના લોકો હેરાન થઈ ચૂક્યા છે, પરંતુ હજુ સુધી નિરાકરણ નથી આવ્યું.
પહેલી વાત તો એ છે કે કોર્ટમાં કોઈ આ પ્રકારે ઝેર ગટગટાવે ત્યારબાદ મૃત્યુ પામે તેની તપાસ કેટલી ગંભીરતાથી થવી જોઈએ એ આપણે જાણીએ છીએ, પરંતુ શું એટલી ગંભીરતાથી એ કેસમાં તપાસ થઈ છે? જો તપાસ થઈ હોય આટલી ગંભીરતાથી તો શા માટે હજુ સુધી એ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પંચાયત સીટના આગેવાનો કેમ ફરાર છે? કેમ હજુ સુધી તેમને પકડવામાં નથી આવ્યા? એ કેસમાં કાયદો ક્યાં છે? તેની ગતિ ધીમી કેમ છે? બે મહિના થઈ ગયા. વાત એ છે કે જેનીબેન ઠુમ્મર, ગુજરાત કોંગ્રેસ મહિલા મોરચાના પ્રમુખ, તેમના દ્વારા સોશિયલ મીડિયામાં એક પોસ્ટ કરવામાં આવે છે અને કહેવામાં આવે છે કે એક કેસમાં આટલો સમય, બીજા કેસમાં આટલો સમય કેમ? ત્યારબાદ આ કેસ ફરી યાદ આવે છે. આ કેસ જ્યારે બન્યો ત્યારે તો ચર્ચાસ્પદ હતો, પરંતુ આજે એટલા માટે વાત કરવી પડી રહી છે કે અમરેલી કેસને લઈને કાયદો એટલી ઝડપી ચાલ્યો, પોલીસ અધિકારીઓએ એટલી ઝડપી નિર્ણય લીધા, તેમાં અમુક સસ્પેન્ડ પણ થયા અને હજુ પણ ઘણા પર તલવાર લટકી રહી છે. નિર્લિપ્ત રાયે રિપોર્ટ આપ્યો છે, કોના નામ હોય ભગવાન જાણે, હજુ સુધી બહાર નથી આવ્યું અને હજુ સુધી એ ફાઇલને લઈને કોઈ નિર્ણય પણ હજુ સુધી આવ્યો નથી. પણ એ કેસનું શું કે જેમાં વ્યક્તિનું મૃત્યુ થયું છે? એકને ગોળ અને એકને ખોળ એટલા માટે અમે વાત કરી રહ્યા છીએ, સવાલ એટલા માટે થઈ રહ્યો છે અમને અને લોકોને કે કાયદો તો દરેક માટે સમાન હોય. ભારતીય જનતા પાર્ટીના આગેવાન હોય, કોંગ્રેસના આગેવાન હોય કે પછી આમ આદમી પાર્ટીના આગેવાન હોય, જિલ્લા પંચાયત બેઠકના સદસ્ય હોય તો શું થયું? શું તેની માટે કાયદો લાગુ નથી પડતો? શા માટે તેમને ફરાર બતાવવામાં આવી રહ્યા છે? તપાસ ચાલી રહી છે તો કઈ તપાસ ચાલી રહી છે? આવનાર સમયમાં અમે પણ જાણવાનો પ્રયત્ન કરીશું. વાત એ છે કે અમરેલી વિસ્તારની આ બે મોટી ઘટના છે. એક ઘટનામાં કેટલી ઝડપી પોલીસ દ્વારા કામ કરવામાં આવ્યું અને એક ઘટના હજુ ક્યાં પહોંચી છે, હજુ તેના આરોપીઓ પણ ફરાર છે, જે ગામમાં દેખાય છે અને જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે. આ તફાવત કેમ? શું નાના માણસો માટે પાસે માટે જે વ્યક્તિઓના મોટા સંપર્ક નથી હોતા, મોટો ટેકો નથી હોતો, તેની માટે આ કાયદો શું? ખરા અર્થમાં કાયદો તો દરેક દરેક માટે સમાન છે, પણ શું એ કાયદાનું પાલન કરાવવા માટે, જવાબદાર લોકોને સજા કરાવવા માટે બેઠેલા અધિકારીઓ નક્કી કરે છે કે કયા કેસની ગતિ કેટલી હશે? આપનું શું કહેવું છે? આ તમામ સવાલ છે, આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં લખજો. આ કેસને લઈને અમે વધુ માહિતી મેળવવાનો પ્રયત્ન કરીશું અને આ કેસને લઈને આપને આપના સુધી સમાચાર આપતા રહીશું. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. બંને કેસ ને લઈને, બંનેના તફાવતને લઈને, બંનેની ગતિને લઈને શું ખરા અર્થમાં નેતાઓના ખિસ્સામાં અમરેલીનો કાયદો ચાલી રહ્યો છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જેને નથી ખબર એ લોકો સુધી મોકલજો. મને આપશો રજા, નમસ્કાર.